નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો હવે આપણે દ્વિતીય સત્રના પ્રકરણની શરૂઆતો કરીએ. પ્રકરણનું નામ છે સજીવો અને તેમની આસપાસ. તમે સૌ જાણો છો, સજીવ એટલે જેનામાં જીવ છે તે, જે પ્રાણીઓ અથવા તો વનસ્પતિ વૃદ્ધિ કરે છે, વિકાસ પામે છે, તેને સજીવ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ સજીવો અને તેની આસપાસ છે એની વિશે આપણે જાણવાનું છે. પહેલી અને બુજો વેકેશનમાં ઘણી રસપ્રદ જગ્યાઓએ ગયા હતા. આવી જ એક સફર તેઓ ઋષિકેશમાં ગંગા નદી પર ગયા. તેઓ હિમાલયના પર્વતો ચડ્યા ત્યારે ત્યાં ખૂબ જ ઠંડી હતી. ત્યાં તેમણે પોતાના ઘરની નજીકના મેદાન પ્રદેશ કરતાં અલગ જ પ્રકારના વૃક્ષો જોયા, જેવા કે ઓક, પાઇન અને દેવદાર. આ એવા વનસ્પતિ છે કે જે માત્ર ને માત્ર ઠંડી જગ્યામાં અને પર્વતો પર જોવા મળે છે. આવી જ રીતે એ લોકો બીજી એક સફર દરમિયાન રાજસ્થાન ગયેલા, તો ગરમ રણમાં તેમણે ઊંટની સવારી કરી હતી અને અંતે તેઓ જગન્નાથપુરી ગયા અને દરિયા કિનારાની મુલાકાત લીધી હતી, જ્યાં ટપકાયુક્ત સરુના વૃક્ષો જોયા હતા. જ્યારે સફર દરમિયાન કરેલા આનંદને તેઓ યાદ કરતા હતા ત્યારે તેમને વિચાર આવ્યો કે આ બધી જ જગ્યાઓ એકબીજાથી ખૂબ જ અલગ હતી. કેટલીક જગ્યાઓ ખૂબ જ ઠંડી હતી તો કેટલીક જગ્યાઓ ગરમ હતી અને સૂકી હતી, તો કેટલીક જગ્યાઓ છે એ ભેજયુક્ત હતી. તો એમને વિચાર આવે છે કે દરેક સજીવ છે એ કઈ રીતે આ વાતાવરણની અંદર જીવિત રહી શકે છે અને દરેક પ્રકારના વિસ્તારની અંદર ચોક્કસ પ્રાણીઓ જોવા મળે છે. તો આ વિવિધ પ્રકારના સજીવો છે એ કઈ રીતે જીવન જીવે છે તે એમને જાણવું હતું. તો તેઓએ પૃથ્વી પરના એવા સ્થળ વિશે વિચારવાનું નક્કી કર્યું કે જ્યાં કોઈ પણ જીવંત સજીવો ન હોય. એણે એવું સ્થળ નક્કી કર્યું કે જ્યાં કોઈ જીવંત સજીવ ન હોય. બુજોએ તેના ઘરની નજીક આવા સ્થળ વિશે વિચાર્યું. ઘરની અંદર પણ તેમણે કબાટ જોવાની કોશિશ કરી. તેને એવો ખ્યાલ હતો કે ત્યાં કોઈ પણ સજીવો હશે નહીં, પણ તેણે કબાટ એક નાનો કરોળિયો જોવા મળ્યો. તો એણે વિચાર્યું કે એવી કઈ જગ્યા છે કે જ્યાં કોઈ સજીવ ન જોવા મળે. તો એણે ઘરના કબાટ જોયા, ઘરની આસપાસના વિસ્તારો જોયા, દરેક જગ્યાએ જોયું તો તેને કંઈક ને કંઈક સજીવો છે જોવા મળ્યા હતા. કબાટમાં જોયું તો એની અંદર કરોળિયો દેખાયો. ઘરની બહાર પણ એવું જ થયું, કોઈ સ્થળ એવું ન દેખાયું કે એ વિચારતો હતો એ પ્રમાણે કે જ્યાં કોઈ પણ પ્રકારના સજીવ હોય નહીં. દરેક જગ્યા આપણી આસપાસની એવી છે કે ત્યાં કોઈને કોઈ સજીવો આપણને જોવા મળતા હોય છે. હવામાં પણ ઘણા બધા સૂક્ષ્મજીવો હોય છે, પણ એ આપણે નરી આંખે જોઈ શકતા નથી. તો આ રીતે એણે વિચાર્યું. પછી પહેલીએ દૂરના સ્થળો વિશે વાંચવાનું અને વિચારવાનું શરૂ કર્યું. તેણે વાંચ્યું કે લોકોને જ્વાળામુખીના મુખમાં પણ સૂક્ષ્મ સજીવો જોવા મળ્યા છે. તમને ખ્યાલ હશે કે જ્વાળામુખી પૃથ્વીના પેટાળની અંદર ગરમી વધે એટલે જ્વાળામુખી ફાટે છે. તો એ જ્વાળામુખી છે એની અંદર પણ આટલી ગરમીમાં પણ સૂક્ષ્મ જીવો જોવા મળેલા છે. તો હવે સજીવો માટેની શોધખોળ. તો એણે સજીવો માટેની અલગ અલગ શોધખોળ કરી, તો દરેક જગ્યાએ એને સજીવો મળ્યા. ત્યારબાદ એણે પુસ્તકો વાંચ્યા, તો એમાંથી પણ એને માહિતી મળી કે ગરમ જ્વાળામુખી છે ત્યાં પણ સૂક્ષ્મ જીવો જોવા મળે છે. હવે જોઈએ સજીવો અને તેમની રહેવાની આસપાસની જગ્યા. પહેલી અને બુજોએ તેમણે મુલાકાત લીધેલા સ્થળોમાં રહેલા વિવિધ પ્રકારના પ્રાણીઓ વિશે પણ એક વિચાર આવ્યો. રણમાં ઊંટ હોય છે, જ્યારે પર્વતો પર બકરીઓ અને યાક હોય છે. પુરીમાં બીજા કેટલાક જેમ કે દરિયા કિનારે કરચલા અને માછીમારો દ્વારા પકડવામાં આવતી વિવિધ માછલીઓ હોય છે અને પછી કીડીઓ જેવા સજીવો પણ હતા. તે આ બધા જ સ્થળોએ જોવા મળ્યા. કીડી જેવા સજીવ છે એ દરેક જગ્યાએ જોવા મળ્યા. ઠંડીમાં પણ જોવા મળ્યા, ગરમીમાં પણ જોવા મળ્યા. જ્યારે રણમાં એણે જોયું તો ઊંટ જોવા મળ્યા, પર્વતો ઉપર જોયું તો પર્વત ઉપર બકરી અને યાક જોવા મળ્યા, દરિયા કિનારે કરચલા અને માછલીઓ જોવા મળ્યા. તો એક પ્રદેશમાં જોવા મળતા વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતા વનસ્પતિઓ છે એ ખૂબ જ અલગ હતા. આ જુદા જુદા વિસ્તારો છે એના સ્થળો કેવા હતા, શું તેઓ સમાન હતા, એની વિશે એ વિચાર કરતા હતા. તો એની માટે એક પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિની અંદર અહીંયા આપણને એક કોષ્ટક આપવામાં આવેલું છે. તો આ કોષ્ટકની અંદર શું કરવાનું છે? તો કે વિવિધ વિસ્તારમાં જોવા મળતા પ્રાણીઓ, વનસ્પતિઓ અને અન્ય પદાર્થો વિશે આપણે માહિતી ભરવાની છે. તો જંગલમાં આપણને શું જોવા મળે? તો કે પ્રાણીઓમાં વાઘ, સિંહ, દીપડો, ચિત્તો, હરણ આ વગેરે જેવા પ્રાણીઓ જોવા મળે. વનસ્પતિની અંદર તો કે અલગ અલગ વનસ્પતિઓ જોવા મળે. દાખલા તરીકે વડ, પીપળો, પીપર. પછી એના વિસ્તાર પ્રમાણે એમાં અલગ અલગ વનસ્પતિ જોવા મળે. પછી છે પર્વત. તો પર્વત ઉપર કયા પ્રાણીઓ? તો કે બકરી, યાક વગેરે જોવા મળ્યા. પર્વત ઉપર અલગ અલગ વૃક્ષો જોવા મળ્યા. કયા? તો કે ઓક, દેવદાર, આવા બધા વૃક્ષો. તો આપણે લખશું અહીંયા પર્વત પર તો કે બકરી, યાક, દેવદાર અને બીજી વનસ્પતિ છે એનું નામ આપણે લખવાનું છે. રણમાં કયું પ્રાણી આપણને જોવા મળશે? બરાબર, ઊંટ. તો એમાં લખશું ઊંટ. એની વનસ્પતિની અંદર કાંટાળી વનસ્પતિ, તો એમાં લખશું બોરડી, બાવળ વગેરે. દરિયામાં કયા કયા સજીવો જોવા મળે? તો કે માછલી, કરચલા, મગર અને દરિયાઈ વનસ્પતિ. બીજી કોઈ જગ્યા હોય તો એવી જગ્યાએ જે તમે માહિતી મેળવી હોય તો એ અહીંયા આપણે લખવાની છે. તે કોષ્ટક છે એ આપણે પૂર્ણ કરવાનું છે. દરિયાની અંદર વનસ્પતિ છે અને પ્રાણીઓ છે એ ક્ષારયુક્ત એટલે કે ખારા પાણીથી ઘેરાયેલા હોય છે. તેઓના મોટા ભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. દરિયાની અંદર તમે કોઈ વનસ્પતિ જુઓ તો એ વનસ્પતિ અને પ્રાણી છે એ પાણીમાં ઓગળેલી જે હવા છે એનો ઉપયોગ કરે છે. રણની અંદર જુઓ તો ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય, એટલે કે રણમાં તમે જાઓ ને તો એકલું રણની રેતી જ જોવા મળે, દૂર દૂર સુધી તમને ક્યાંય પાણી જોવા મળતું નથી, કારણ કે રણની અંદર ગરમી જ એટલી પડે છે અને રાત્રે ઠંડી પણ ખૂબ પડે છે. રણમાં ક્યાંય આપણને તળાવ કે એવું જોવા મળતું નથી. રણના અંદર દિવસના સમયે ખૂબ જ ગરમી હોય છે, જ્યારે રાતના સમયે ખૂબ જ ઠંડી હોય છે. તો રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોશ્વાસ કરે છે. તો રણમાં છે એ તમે જુઓ તો રણની અંદર પ્રાણીઓ છે દર બનાવીને રેતીની નીચે રહેતા હોય છે, જેથી તેને વાતાવરણની ખૂબ ગરમી કે ખૂબ ઠંડીની આટલી બધી અસર થતી નથી. દરિયો અને રણ બંને ખૂબ જ જુદા વિસ્તારો છે અને આપણને આ બંને વિસ્તારોમાં ખૂબ જ અલગ પ્રાણીઓ જોવા મળે છે. સાચું છે ને? તો ચાલો દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ ઊંટ અને માછલી વિશે જોઈએ. ઊંટના શરીરની રચના કેવી છે? તો કે ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવા માટે મદદ કરે છે. રણમાં ઊંટને રહેવું હોય તો રણમાં જે એને તકલીફ પડે એની માટે થઈને એને ભગવાને એવા પ્રકારની વ્યવસ્થા આપેલી છે કે જેથી એને રહેવામાં તકલીફ પડે નહીં. ઊંટને લાંબા પગ હોય છે. શું કામ? તો કે રણની રેતી ખૂબ જ ગરમ હોય, તો આ ગરમીથી દૂર રહેવા માટે તેને લાંબા પગ હોય છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તે ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. શું કામ? તો કે રણ વિસ્તારની અંદર પાણી ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે. જો એ વારંવાર મૂત્ર ત્યાગ કરે તો એને પાણી પીવાની જરૂરિયાત ઊભી થાય, તો પાણી તો ત્યાં મળતું નથી. એટલા માટે ભગવાને એના શરીરની સિસ્ટમ છે એવી બનાવી છે કે જેથી એ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે અને મળ પણ સૂકો હોય છે. આ ઉપરાંત તેને પરસેવો પણ થતો નથી. જો તમને પરસેવો થતો હોય તો પણ ખૂબ વધારે પાણી પીવાની જરૂરિયાત ઊભી થાય, તો એને પરસેવો પણ થતો નથી. જેથી તે ઊંટ છે ખૂબ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતો હોવાથી તે પાણી વગર ઘણા દિવસો સુધી જીવી શકે છે. એ જ રીતે માછલી વિશે જોઈએ. માછલીઓ વિવિધ પ્રકારની હોય છે. તમે જોયું હશે, તારા માછલી હોય, પછી બીજી કેટલીક માછલી હોય, અલગ અલગ પ્રકારની માછલી હોય છે અને દરેકમાં આકારની બાબતમાં સમાનતા રહેલી હોય. દરેક માછલી તમે જુઓ, ગમે તે પ્રકારની હોય પણ એના આકાર હંમેશા સરખા હોય છે.
માછલી છે એનો આકાર ધારા રેખીય હોય છે. શું કામ ધારા રેખીય એટલે કેવો? તો કે આગળથી ચપટો, વચ્ચેથી પહોળો અને પાછળથી ચપટો, એને ધારા રેખીય આકાર કહેવાય. તો એ ધારા રેખીય આકારને કારણે સરળતાથી પાણીની અંદર હલનચલન કરી શકે છે. તેને ભગવાને એવો આકાર જ બનાવ્યો છે કે જેથી કરીને પાણીમાં સારી રીતે હલનચલન કરી શકે. માછલીના શરીર ઉપર ચીકણા ભીંગડા હોય છે. તો આ ભીંગડા છે એને પાણીમાં રહેવામાં મદદરૂપ થાય છે. માછલીઓને ચપટા મીનપક્ષ અને પૂંછડી હોય છે. માછલીને ચપટા મીનપક્ષ હોય. મીનપક્ષ છે એને તરવા, આપણે કેમ હાથ છે એમ એને બે બાજુમાં, માછલીની બે બાજુમાં મીનપક્ષ હોય, આમ ઉપર નીચે થાય એટલે માછલી છે એ તરી શકે. અને પૂંછડીનો ઉપયોગ ખૂબ સરસ છે એનો. પૂંછડી છે એને દિશા બદલાવા માટે ઉપયોગી બને છે. એને જે દિશામાં જવું હોય એની વિરુદ્ધ દિશામાં પૂંછડી છે એને વાળે એટલે એનું શરીર છે વળી જાય છે અને દિશા બદલાવા માટે ઉપયોગી બને છે. અને પાણીની અંદર સંતુલન રાખવામાં પણ મદદરૂપ થાય છે. આ ઉપરાંત પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે એને ચૂઈ મદદરૂપ થાય. પાણીની અંદર આપણે કેમ નાકથી શ્વાસ લઈએ છીએ તેમ તેને ચૂઈ નામનું એક અંગ આવેલું હોય છે. એ ચૂઈ શું કામમાં લાગે છે? તો કે ચૂઈ છે એ તેને પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ઉપયોગી બને છે. તો આ આપણે યાદ રાખવાનું કે માછલી પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે કયા અંગનો ઉપયોગ કરે છે? તો કે ચૂઈ. આ ઉપરાંત માછલી અને ઊંટના જે અનુકૂલનો જે એને પરિસ્થિતિમાં ટકી રહેવા માટે મદદરૂપ થાય છે તે પણ આપણે યાદ રાખવાના છે. તો આટલું આજે આપણે રાખીએ છીએ.